કોઈનો ઉપકાર ક્યારે ભૂલવો નહીં. વનમાં સીતાજીને પાણીની તરસ લાગે છે. ભગવાન શ્રીરામ જંગલમાં ચારે બાજુ તપાસ કરે છે, પાણી ક્યાંય મળતું નથી. એવામાં એક મોર આવીને પ્રભુને કહે છે કે થોડે દૂર એક પાણીનું સરોવર છે, હું ઉડું, તમે મારી પાછળ આવો. મોર ઉડતો જાય છે અને તેના પંખમાંથી એક એક પીંછું ફેંકતો જાય છે. રામ પીંછાની પાછળ દોડતા જાય છે. એક વિશાળ સરોવર આવે છે. રામ સીતાજીને પાણી પાય છે. આ બાજુ મોરના એક એક કરીને બધા પીછા ખરી જવાથી મોર મૃત્યુ પામે છે. રામ તેને ગોદમાં લઈને કહે છે કે તારું આ ઋણ કૃષ્ણ અવતારમાં પૂરું કરીશ. કૃષ્ણ અવતારમાં ભગવાને સર માથે મોર મૃગટ ધરી ને મોરનું ઋણ ચૂકવ્યું. જગતનો પાલનહાર જો ઋણ ચૂકવતો હોય તો આપણે કેમ નહીં? મુશ્કેલીના સમયમાં જો આપણને કોઈ મદદ કરે, તેનું અહેસાન ક્યારે ભૂલાય નહીં.